જય સોમનાથ બધાને. આજે જેમની સાથે હું બેઠો છું એ મહાન વ્યક્તિત્વ પોતાની અંદર એક હાઈકોર્ટ છે એમ કહું તો પણ ચાલે. અને માનનીય કલેક્ટર સાહેબ શ્રી દિગ્વિજયસિંહ જાડેજા સાહેબ સાથે આજે મુલાકાત કરવાનો મને અવસર મળ્યો છે, એ બદલ હું સૌભાગ્ય ગણું છું મારું. અને સાહેબ માટે રચના મેં એક લખી છે કે ઘેરી વળે જેદી દુઃખના વાદળ અને રડાવે કોઈ તને લોહીના આંસુડે. જનતા માટે લખ્યું છે કે ઘેરી વળે જેદી દુઃખના વાદળ અને રડાવે કોઈ તને લોહીના આંસુડે, ફરી વળે જેદી જુલ્મના ઝાકળ ને ડરાવે કે કોઈ તને સંચેડે, તેથી એક નજર કરજે સોમનાથની માથે. બીજું કોઈ સાંભળે કે ન સાંભળે, પણ જાડેજા સાહેબ તને ખાલી હાથ તો નહીં જ મોકલે. પડતા અખડતા રડતા ને ભટકતા આવે છે અહીંયા તો રોજે રઝળતા, આંસુડા લૂછી અને એની આતરડી ઠારતા મેં જોયા છે ઘણાને અહીંથી હસતા મોઢે પાછા ફરતા. એટલા માટે હું ગૌરવથી કહું છું કે હું જાડેજા સાહેબનો ચાહક છું. ક્યારેક દીવ ફેસ્ટિવલમાં, તો ક્યારેક સોમનાથના પટરાંગણમાં, ક્યારેક અવર ગીર સોમનાથની ઇવેન્ટ્સમાં, તો ક્યારેક એમના જ આંગણમાં, જ્યાં જ્યાં હોય છે જાડેજા સાહેબની હાજરી, હું ત્યાં ત્યાં પહોંચી જાઉં છું. કારણ એમના વિચારોનો હું વાહક છું, હું જાડેજા સાહેબનો ચાહક છું. એટલા માટે સાહેબ, બે કડી ગીતની. એ ગીર સોમનાથની માથે રે, ગીર સોમનાથની માથે રે, ભોળાનાથ શિવ સંગાથે રે. ગીર સોમનાથની માથે રે, ભોળાનાથ શિવ સંગાથે, અડીખમ આભની જેવા ડણકું દેતા ડાલા મથા રે, ખમા સોમનાથના બેટા રે. એ ખમા બાપુ રંગ છે જાજા રે, ખમા બાપુ રંગ છે જાજા રે, તમે સમંદરના મોજા રે. ખમા બાપુ રંગ છે જાજા, તમે સમંદરના મોજા, ઘૂઘવતા દરિયા જેવા દિલના મોટા રુદિયે બેઠા રે, ખમા સોમનાથના બેટા રે. એ આવે ભલે વિઘ્નો જાજા રે, આવે ભલે વિઘ્નો જાજા રે, ભરે નહીં ડગલા પાછા રે. જગદીશના રુદિયે વૈસાને કલમે લખ્યા મેં ગીતડા મીઠા રે, ખમા સોમનાથના બેટા રે.
ખૂબ સરસ. તમે આવું બધું આપણા જે નાગરિકો હોય આવી અમને પ્રોત્સાહિત કરે, એનાથી અમને પણ સારા કામો કરવાની એક પ્રેરણા મળે અને તમારો ખૂબ ખૂબ આભાર.
Thank you sir.
સરસ.
રાખ્યો રાણા, આવો વટ રાખ્યો રાણા.